અંજાર તાલુકાના માથકમાં ગોદામમાંથી 6.47 લાખની મતાની ચોરી થતા ફરિયાદ નોંધાઈ. અંજાર ખાતે આવેલ માથક ગામના એક ગોદામમાંથી 6.47 લાખની મતા પર હાથ સાફ કરી ચોર ઇસમો ફરાર થઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ ચોરીના બનાવ અંગે ચોકીદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ હોવાનું સામે આવ્યું છે. ફરિયાદીનું માથકના સીમ વિસ્તારમાં જીએન એન્ટરપ્રાઇઝ નામનું ગોદામ આવેલું છે, જેની સામે આવેલ ગાયો બાંધવાના વાડામાં ચોકીદાર તરીકે રાજસ્થાનનો કોઈ શખ્સ કામ કરી રહ્યો હતો. ગત તારીખ 14 જાન્યુઆરીના ફરિયાદી પોતાના ગોદામ પર ગયેલ હતા ત્યારે તમામ માલ સામાન ત્યાં હાજર હતો. બાદમાં તારીખ 3 ફેબ્રુઆરીના જતા સામાન હાજર મળી આવેલ ન હતો. આ ગોદામમાં વધુ તપાસ કરતા અહીંથી કુલ રૂપિયા 6,47,000ના સામાનની ચોરી થયા હોવાનું સામે આવ્યું હતું. આ અંગે વધુ તપાસ અર્થે ફરિયાદીએ આ ચોકીદારનો સંપર્ક કરતા તેણે પોતાનો ફોન બંધ કરી દીધો હતો. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.